ઘઉંની વેરાયટી છે, આ કયા ઘઉં તમે વાવેતર કરેલા
આ ફૂલા શેઠના GW પાંચસો, અમારે અડતાલીસ વીઘાના ઘઉં વાવેલા.
છે? એ પાક ઉપર આવી ગયા છે. ડિસેમ્બર મહિનામાં વાવેતર ખેડૂતોએ ઘણા ઘઉં વાવ્યા છે, એમાં આમાં તમને કંઈ ફેર દેખાતો હોય?
હા, એમાં આમાં જમીન આસમાનનો ફેર દેખાય.
હા
હા, વેરાયટી બહુ સારી એમ, સો એ સો ટકા કરાય ને આ જ વેરાયટી કરાય, મારું તો એવું માનવું.
હા, તો એવો તમે ખેડૂતો એક ધારા જ ઘઉં છે બધાય. જી ખેડૂતભાઈની આપણે મુલાકાતે આવ્યા છીએ, તો સૌપ્રથમ પહેલાં આ ભાઈનો પરિચય લઈએ. તમારું નામ કહેજો જી.
મારું નામ કવાડ દિલીપભાઈ જોધાભાઈ, ગામ બિલડી, મહુવા, ભાવનગર.
ગામ, તાલુકો, જિલ્લો? બરાબર. હવે આજે આપણે ઘઉંની વેરાયટી છે, આ કયા ઘઉં તમે વાવેતર કરેલા છે?
આ ફૂલા શેઠના GW પાંચસો તેર,
તમે કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
અમારે અડતાલીસ વીઘાના ઘઉં વાવેલા છે.
અડતાલીસ વીઘા.
હમ
હા, તમે જોઈ લો ખેડૂત મિત્રો, એક વાડીએ ભાઈ અહીંયા વાવ્યા છે અને બીજી આ છે અહીંયા એ બીજી ખેતરમાં છે. હવે વીઘે તમે કેટલા નાખ્યા એક વીઘામાં?
એક વીઘે એક માણસ વાવેલા છે.
એક વીઘે એક મણ.
હા, પાયાના ખાતરમાં ડીએપી.
પાયાના ખાતરમાં ડીએપી.
હમ
હા, અને આ ઘઉંમાં ટોટલ પિયત કેટલા આપ્યા આપણે?
આ ઘઉંમાં ટોટલ પિયત આપણે આઠ પિયત આપેલા છે.
ટોટલ આઠ પિયત આપ્યા છે.
હમ
હવે બીજો કે ઢળવાનો અને એવો પ્રશ્ન કેવો છે?
ઢળવાનો પ્રશ્ન બિલકુલ નથી અટાણે,
અત્યારે નથી. અને ગેરુ ટીકા જે આવે આમાં એ પ્રશ્ન કેવો છે?
એ નથી ઘેરું ટીકાનો.
હા, બીજા માનો કે તમે બીજા ઘઉં વાવતા હશો અને બીજા ખેડૂતોએ ઘણા ઘઉં વાવ્યા છે, એમાં આમાં તમને કંઈ ફેર દેખાતો હોય?
હમ હા, એમાં આમાં જમીન આસમાનનો ફેર દેખાય.
હા
હા, વેરાયટી બહુ સારી એમ.
હા, અને ડુંડીમાં દાણાની સંખ્યા કેટલી છે?
હમ ડુંડીમાં દાણાની સંખ્યા પચાસ પચાસ પંચાવનની છે.
હા હા, અને અત્યારે આ તમે જોઈ શકો કે આવો દાણો છે અત્યારે.
હમ
બીજા તમે ઉપરથી કાંઈ ખાતર આપ્યા હોય તો?
આ ખાતર ઉરિયા આપેલું છે. આ વાડીમાં ઉરિયા આપેલું છે અને ઓલી વાડીમાં મોરેશિયું નાખ્યું છે.
હા, હમ છે.
હમ
હા, ટોટલ કેટલા? અડતાલીસ વીઘાનું વાવેતર છે તમારે.
ટોટલ અડતાલીસ વીઘાનું વાવેતર.
બીજું એ કે ખેડૂત મિત્રોને તમારા વિસ્તારમાં આ વેરાયટીની ભલામણ કરાય કે?
સો એ સો ટકા કરાય ને આ જ વેરાયટી કરાય, મારું તો એવું માનવું છે.
હા હા, આમાં આપણે ઓલો તારોડિયાનો પ્રશ્ન કેવો રહ્યો હતો?
કારોડિયાનું બિલકુલ નથી, જોવો નહીં.
તો એવો તમે ખેડૂતો એક ધારા જ ઘઉં છે બધાય GW પાંચસો તેર. શું કે તમને તમારા અનુભવ પ્રમાણે શું અંદાજો શું લાગે ઉત્પાદનનો?
અમારો અંદાજ છે પિસ્તાલીસથી પચાસ મણનો અંદાજ છે.
પિસ્તાળીસથી પચાસ મણનો. હા હા, આ તમે અત્યારે આ ડુંડી જોઈએ શકો ખેડૂત મિત્રો, અત્યારે પાક ઉપર આવી ગયા છે. ડિસેમ્બર મહિનામાં વાવેતર કર્યું હતું.
પંદર તારીખ.
પાંચસો તેર આપણે મહુવા તાલુકામાં આ રીતનું અત્યારે રિઝલ્ટ છે પાંચસો તેરનું.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.